નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
અંજાર કચ્છ જીલ્લા ભાજપ દ્વારા અંજાર ખાતે જીલ્લાકક્ષાનું આંબેડકર સન્માન સભા અને પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. કેન્દ્ર અને ગુજરાત સરકારે સંવિધાનના જનક એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્રને સદાય અમરત્વ બક્ષ્યું છે તેવો વિચાર અને એકરાર અંજાર ખાતે જિલ્લા ભાજપ દ્વારા યોજાયેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની સન્માન સભામાં ઉપસ્થિત પ્રબુદ્ધ નાગરિકો સમક્ષ વ્યક્ત કરી તેમના કાર્યોને બિરદાવ્યા હતા. અંજાર ખાતે ડોક્ટર આંબેડકરજીના સન્માન માટે ખાસ યોજાયેલી સન્માન સભા અને પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં મુખ્ય વક્તા તરીકે પ્રદેશથી ખાસ આવેલા પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચામાં મંત્રી દેવેનભાઈ વર્માએ આજના પ્રસંગનું ઔચિત્ય વિશેષ હોવાનું કહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના દેશના બંધારણના ઘડતરમાં અમૂલ્ય યોગદાનને દેશ ક્યારેય ન ભૂલી શકે તેવું કહ્યું હતું. તેમણે આ કાર્યક્રમ દ્વારા પ્રબુદ્ધ નાગરિકો તેમના ચરિત્રને સદા યાદ કરશે તેવું કહ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રબુદ્ધ નાગરિકોનું સ્વાગત કરતા અંજાર વિભાગના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ ડોક્ટર બાબા સાહેબના દેશના બંધારણ પરત્વેના પ્રદાનને યાદ કરી ગુજરાત સરકાર હર હંમેશ તેમનું યથોચિત સન્માન કરવા અગ્રેસર રહી છે તેવું કહીને તેમના જન્મદિવસે પ્રદેશ ભાજપ અને રાજ્ય સરકાર દ્વારા હાથ ધરાયેલા અનેકવિધ કાર્યક્રમો અંગેની માહિતી આપી હતી. કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખે દેવજીભાઈ વરચંદે આ પ્રસંગે ડોક્ટર આંબેડકરજીના જીવન કવનની વાતો કરી તેમના જીવન ઉપરથી પ્રેરણા મળતી હોવાનું કહ્યું હતું. આ પ્રસંગે પ્રદેશ ભાજપ મહામંત્રી અને કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાએ, કે જેઓ આ સમગ્ર અભિયાનના પ્રદેશ ઇન્ચાર્જ તરીકે પણ જવાબદારી નિભાવે છે, તેમણે જણાવ્યું હતું કે ભારતના બંધારણ થકી જ ભારત વિશ્વની સૌથી મોટી લોકશાહી બની શકી છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત અધ્યક્ષ જનકસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, જિલ્લા ભાજપ મહામંત્રીઓ દિલીપભાઈ શાહ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, ધવલભાઈ આચાર્ય, સમગ્ર અભિયાનના જિલ્લાના સહ ઇન્ચાર્જ જયંતભાઈ માધાપરિયા, જિલ્લા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન કુંવરબેન મહેશ્વરી, જિલ્લા ભાજપ અનુસૂચિત મોરચા મહામંત્રીઓ પ્રેમજીભાઈ મંગેરિયા, રવિભાઈ ગરવા, અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, અંજાર તાલુકા પંચાયત પ્રમુખ શોભનાબા જાડેજા, અંજાર શહેર ભાજપ પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, અંજાર તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ આહિર, અંજાર શહેર અને તાલુકા સંગઠનના મહામંત્રીઓ કૃપાલસિંહ રાણા, અશ્વિનભાઈ સોરઠિયા, કાનજીભાઈ આહિર, રૂપાભાઈ રબારી તેમજ અપેક્ષિત શ્રેણીના કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જિલ્લા ભાજપ મંત્રી વસંતભાઈ કોટરાણીએ, જ્યારે આભાર વિધિ જિલ્લા ભાજપ અનુસૂચિત મોરચા અધ્યક્ષ અશોકભાઈ હાથીએ કરી હોવાનું કચ્છ જિલ્લા ભાજપ મીડિયા ઇન્ચાર્જ સાત્વિકદાન ગઢવીની યાદીમાં જણાવાયું હતું.
કોંગ્રેસ દ્વારા જે અપપ્રચાર ફેલાવવામાં આવ્યો છે, જે ભ્રામક વાતો કરવામાં આવે છે, તેના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં તારીખ પંદરથી લઈને પચીસ તારીખ સુધી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સન્માન સભાના આયોજન કરવામાં આવ્યા છે.
તે અંતર્ગત ગુજરાત પ્રદેશના તમામ જિલ્લાઓમાં બે વર્કશોપ યોજાવાના છે. જેમ આજે પ્રબુદ્ધ નાગરિક સંમેલન અહીંયા કચ્છમાં યોજાયું, તેવી જ રીતે યુવા સંમેલન, આમ બે કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ ગુજરાતમાં અને દેશભરમાં કરવામાં આવી રહ્યા છે. એમાં અમારા પ્રદેશમાંથી પણ બે વક્તાઓ જાય છે, જે અલગ અલગ વિષય ઉપર લોકોને માહિતગાર કરે છે અને સાથે સાથે નવી દિલ્હીથી પણ પ્રદેશ લેવલના વક્તાઓ પણ, સ્ટેટ સેન્ટ્રલ લેવલના વક્તાઓ પણ ગુજરાતના પ્રવાસે જાય છે.
અંજાર મધ્યે ભારતીય જનતા પાર્ટી દ્વારા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સન્માન અભિયાન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિકો સાથેનો એક ગોષ્ઠીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે અનેક કાર્યો જે દેશની અંદર થયા છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન સાથે જોડાયેલા સ્થળોનો વિકાસ થયો છે, પંચતીર્થ તરીકે એમનું નામ આપવામાં આવ્યું છે. અને આપણે દેશની અંદર જોયું કે વર્ષો સુધી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જે તે વખતની કેન્દ્રની સરકારો દ્વારા અપમાનિત કરવામાં આવ્યા હતા. સેન્ટ્રલ હોલની અંદર તૈલી ચિત્ર ન મૂકવા દેવો, ભારત રત્ન ન આપવા દેવો, આવા અનેક બાબતોથી દૂર રાખવામાં આવ્યા હતા. જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારો આવી, ભારતીય જનતા પાર્ટીના સમર્થનવાળી સરકારો આવી, ત્યારે એ ભારત રત્ન આપવાની વાત હોય, સેન્ટ્રલ હોલમાં તૈલી ચિત્ર મૂકવાની વાત હોય, અને ભારતીય જનતા પાર્ટીએ હંમેશા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને માન અને સન્માન આપ્યું છે. અને બીજી બાજુ કોંગ્રેસે હંમેશા જે અપમાન કર્યું છે, જે સાચી વાત જે છે એ લોકો સુધી પહોંચે. અને સંવિધાનની વાત કરીએ તો દેશના આપણા દેશની અંદર સૌથી વિશ્વનું સૌથી મોટું સંવિધાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેમના નિર્માતા અને એ સાચા અર્થની અંદર સંવિધાનના ઘડવૈયા, અને આ સંવિધાનનું પણ માન અને સન્માન જે છે કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે આ રાજ્યના મુખ્યમંત્રી હતા અને ત્યારે જે છે કે સુરેન્દ્રનગરની અંદર હાથીની અંબાડી ઉપર ત્રણ દિવસની યાત્રા કાઢવામાં આવી હતી. અને બે હજાર ચૌદમાં જ્યારે દેશના વડાપ્રધાન બન્યા અને ત્યારે જે છે કે કેન્દ્ર સરકાર દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી. જ્યારે જ્યારે જે છે કે અનેક વખત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે છે કે દર વર્ષે સંવિધાનની ઉજવણીના અનેક કાર્યક્રમો પણ દેશની અંદર યોજવામાં આવે છે. તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને હંમેશા ભારતીય જનતા પાર્ટીએ જે માન અને સન્માન આપ્યું છે, જે વાત આજે આ કાર્યક્રમની અંદર આવનારા સૌ લોકો સાથે મળીને અમે કરી હતી.